2020થી 22ના covid ના 2 વર્ષ દરમિયાન ઓસ્ટ્રેલિયામાં ઝીરો માઇગ્રેશન અને ઇમિગ્રેશનની સ્ટ્રિક્ટ પોલિસી બાદ વર્ષ 2023થી દુનિયાના વિઝિટર્સ અને ટેલેન્ટેડ વિદ્યાર્થીઓ અને ઓસ્ટ્રેલિયામાં સ્થાયી થવા ઈચ્છતા હાઈલી સ્કિલ્ડ પ્રોફેશનલ્સની સંખ્યામાં ઘણો વધારો થયો છે. માત્ર 2023માં 6 લાખ મુલાકાતીઓ વિવિધ કેટેગરી હેઠળ ઓસ્ટ્રેલિયા આવ્યા છે, કે જેમાં 1,24,829 તે એકલા ભારતીય વિદ્યાર્થીઓ હતા. અને આ વર્ષે એપ્રિલ સુધીમાં ભારતના 1,16,610 વિદ્યાર્થીઓ ઓસ્ટ્રેલિયામાં અભ્યાસ કરવા માટે આવ્યા છે, કે જે પૈકીના 73,489 ઉચ્ચ અભ્યાસ કરી રહ્યા છે. 2005થી 2023ના 18 વર્ષોમાં ભારતના 2.5 લાખ વિદ્યાર્થીઓ ઓસ્ટ્રેલિયા ઉચ્ચ અભ્યાસ માટે આવ્યા હતા, પરંતુ છેલ્લા દોઢ જ વર્ષમાં બીજા 2.5 લાખ વિદ્યાર્થીઓ આવતા અત્યાર સુધી 5 લાખ ભારતીય વિદ્યાર્થીઓ અહીં આવ્યા છે, તેનું મુંબઈ ખાતેના નવા ઓસ્ટ્રેલિયન કોન્સ્યુલેટ જનરલ પોલ મર્ફીએ એક મુલાકાતમાં જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.